નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીમાં પાઠ 22 બોળો વિશે અભ્યાસ કરીશું. બોળો પાઠ છે એનો સાહિત્ય પ્રકાર લોકવાર્તા છે. તેમના લેખક ઝવેરચંદ મેઘાણી છે. તો મિત્રો, આપણે આ પાઠનો પરિચય, મૌખિક વાર્તાની રજૂઆત મેં તમને ભાગ પહેલામાં કરી હતી અને ભાગ પહેલામાં થોડા પાઠની સમજૂતી પણ આપણે મેળવી ચૂકેલ છીએ કે જેમાં ઠાકોર વજેસંગજી અને સોંડાની વાત હતી, જે હું તમને ટૂંકમાં પહેલાં કહી દઉં કે આપણે આગળ શું ભણી ગયા. તો કે ઠાકોર વજેસંગજી છે એ સોંડાની વાડીએ જાય છે, ત્યાં આરામ કરે છે. સોંડાએ લાવેલો બોળો ખેડૂત અને વજેસંગજીને ખવડાવે છે. વજેસંગજી અને સોંડા વચ્ચે વાર્તાલાપ થાય છે. તેમાં સોંડો છે એ રાજા વજેસંગજીને ગાળો આપે છે અને ગુસ્સો પ્રગટ કરે છે. વજેસંગજી તેને સામે ગાળો આપવાને બદલે, મારપીટ કરવાને બદલે પ્રેમથી એની સાથે વાર્તાલાપ કરે છે. તેમણે લાવેલો બોળો, એટલે કે તેમણે ભાથામાં લાવેલો બોળો ખાય છે, આનંદ માણે છે અને પોતાના ગામ ભાવનગર જતો રહે છે. ભાવનગર જાય છે અને બીજે દિવસે સોંડો પોતાના ખેતીકામમાં પોતાના સાધન સામગ્રી લઈ અને ફરી પાછો વાડીએ જવા નીકળે છે. ત્યાં જ ભાવનગરના ઠાકોર વજેસંગજીના બે સિપાહીઓ સોંડા પાસે આવે છે. અહીંયા સુધી આપણે પાઠનો અભ્યાસ કર્યો હતો. હવે આપણે આગળ જોઈશું. બીજા દિવસનું મોંઝુસણું થયું એટલે કે વહેલી સવારે છાસ રોટલો સિરાવીને માથે કોસ મેલી વરત વરતડી પૈ અને ઢાંઢા સોતો સોંડો વાળીએ જવા નીકળે છે. શું કહે છે કે સવારે નાસ્તો પાણી કરે છે, માથે કોસ લે છે, વરત વરતડી પૈ અને ઢાંઢા સાથે પેલો સોંડો છે એ વાડીએ જાય છે, એટલે કૂવામાંથી પાણી ખેંચવાનું દોરડું, પૈડું અને બળદને લઈને જાય છે. અચાનક જ ઘોડા ઉપર સવાર થઈને બે સિપાહીઓ આવે છે અને સોંડાને પૂછે છે કે તારું નામ સોંડો માળી છે?
મારું નામ સોંડો કહીને ધડકતે હૈયે સોંડો થંભ્યો. શું કહે છે કે હા, મારું નામ જ સોંડો છે. આટલું બોલે છે પણ એનું હૃદય ધકધક થવા માંડે છે અને સોંડો છે એ થંભ્યો એટલે કે ઊભો રહી જાય છે. તમને ભાવનગર તેડાવ્યા કોણે બાપા? પેલા બે સિપાહીઓ કહે છે કે તમને ભાવનગર બોલાવવામાં આવ્યા છે. તો સોંડો કહે છે કે કોણે બાપા, એટલે કે કોણે? જો હવે એને શંકા તો ગઈ જ છે કે પેલો સિપાહી જે આવ્યો હતો, જે શિકારી મારી પાસે આવ્યો હતો અને હું જેને ગાળો દેતો હતો, નક્કી એણે રાજાને જઈ અને મારી વાત કહી દીધી છે, જેથી કરીને રાજાએ મને ત્યાં બોલાવ્યો છે. ઠાકોર વજેસંગજીએ પંડે, પંડે એટલે પોતે. પેલા બે સિપાહીઓ શું કહે છે કે ઠાકોર વજેસંગજીએ પોતે જ. આ સાંભળી સોંડાના અંતરમાં ફાળ પડી. ફાળ પડી એટલે કે બી ગયો. આ સાંભળતા વેત સોંડો તો ગભરાઈ ગયો. હા, નક્કી સાચી વાત છે કે પેલો શિકારીએ મારી ફરિયાદ છે એ ઠાકોર વજેસંગજીને કરી છે. હવે ઠાકોર વજેસંગજી છે એ મને છોડશે નહીં. એને ગઈકાલની વાત સાંભળી લાગ્યું કે કાલ મેં ગાળિયું દીધેલી એ ઓલિયા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. શું થયું કે આ પેલાના જ ઓલા કામા હોય કારનામા, કે એણે બધું કહી દીધું છે એટલે હવે મને બોલાવ્યો છે, હવે તો નક્કી કેદ, એટલે કે મને ઠાકોર વજેસંગજી જેલમાં જ પૂરી દેશે, હવે એ મને છોડશે નહીં. બોલાસ સાંભળીને સોંડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઊભેલા. બોલાસ એટલે વાતો કરતા હતા, બોલી છે એ એમની સંભળાણી. કોની? તો કે પેલા બે સિપાહી અને સોંડાની બંને વાર્તાલાપ કરતા હતા, એનો અવાજ ઘરમાં સુધી સંભળાતો હતો. આ સાંભળીને એની પત્નીને એમના છોકરા કોના? તો કે સોંડાના, બહાર આવે છે અને ઊભા રહી જાય છે. એમને કંઈ સમજ ન પડી, એમને કંઈ સમજાણું નહીં કે આ બધું શું ચાલી રહ્યું છે. સોંડાએ ઘરવાળીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. શું કહે છે કે હવે તો મારા રામ રામ જ રમી ગયા, તું સમજી જ લે છે. એટલે કે હવે હું ભાવનગર મને રાજાએ તેડાવ્યો છે, હવે ત્યાંથી હું પાછો આવીશ નહીં, હવે તો મારું મૃત્યુ જ નિશ્ચિત છે. બળદ અને કોસ મેલી દઈ સોંડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો. હવે પેલા બે સિપાહી તેડવા આવ્યા એટલે સોંડાને તો જવું જ પડે, કારણ કે ભાવનગરના ઠાકોર વજેસંગજીનો આદેશ હતો. એટલે બળદ અને કોસ મૂકી અને સોંડો તો તરત છે એ ભાવનગરના રસ્તે પંથે એટલે રસ્તા તરફ નીકળી પડ્યો. જો જાતા જાતા મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું જડે.
શું કહે છે કે એ જાય છે અને રસ્તામાં ને રસ્તામાં વિચાર કરે છે કે ભલે જે થવું હોય થાય, એટલે કે હાથમાં કડિયું જડે, ભલે હાથમાં બેડી પહેરાવી દે, પણ ભેળાભેળ ઠાકોરને મોઢા મોઢ જ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. ઈના ઈ વેણ એટલે ગાળો દઈ જ દેવી છે. ઈના ઈ વેણ એટલે કયા? કે જે પહેલાં એની જ ઘરે રાજા વજેસંગજી આવ્યા હતા અને ગાળો દીધી હતી, પણ એને ત્યારે વજેસંગજી છે એમ નહીં, પહેલાં સિપાઈ સમજીને ગાળો દીધી હતી. એ જે સિપાહીને ગાળો દીધી હતી ને એ જ ગાળો મારે રાજાને મોઢે મોઢ કહી દેવી, ભલે એ પછી મારા હાથમાં બેડિયું પહેરાવી દે. લૂંટાણા પછી ભો શેનો રાખવો? લૂંટાણા કે બોલી દીધા પછી બીક શેની? જે છે એ સત્ય હકીકત છે ને મારે એને કેવું છે, એના મનમાં તો એવું જ હતું. સોંડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં સ્તબ્ધ બની ગયો. શું કહે છે કે સોંડો છે એ તો હવે મહેલની નજીક નજીક પહોંચવા લાગ્યો. જેમ મહેલની નજીક પહોંચ્યો ત્યાંની મેડી ઉપર ચડે છે, ચડીને ઓરડામાં જ્યાં નજર કરે છે ત્યાં તો સ્તબ્ધ, આશ્ચર્યચકિત થઈ જાય છે. એટલે અહીંયા એને કંઈક એવું દ્રશ્ય જોવા મળે છે કે એ દ્રશ્ય જોઈને પોતે આશ્ચર્યચકિત થઈ જાય છે. એણે કાલનો ઘોડેસવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલો જોયો. જો શું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો? તો કે ગાદી ઉપર એ જ વ્યક્તિ બિરાજમાન હતા જે વ્યક્તિને એણે પોતાની વાડીએ બોળો ખવડાવેલો હતો. આ તો ઠાકોર પોતે. સોંડો ભયભીત બની ગયો. અરે રે, કે આ તો ઠાકોર વજેસંગજી પોતે જ છે કે જેને તો હું શિકારી, રજપૂત, ક્ષત્રિય સમજતો હતો. હવે એ તો ગભરાઈ ગયો. હવે શું કરવું? કે મેં તો રાજા વજેસંગજીને ઘણી ગાળો દીધી હતી, એ તો આ વ્યક્તિ પોતે જ હતા ને એને પોતાની જ ગાળો પોતાના કાનેથી સાંભળી. ઠાકોર વજેસંગજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું. પંપાળીને એટલે પોપલાવીને એની પાસે બેસાડે છે અને પોપલાવીને પૂછે છે, પણ સોંડા તું બીવે છે શા માટે? કે સોંડા તું આટલો બધો શા માટે બીવે છે? બાપ, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ. શું કે છે કે બીવું તો પડે જ ને, એટલા માટે બીવું છું કે કાલે મેં તમને એક સિપાઈ, એક શિકારી સમજીને ગાળો દીધી હતી, પણ મને શું ખબર કે તમે તો ઠાકોર વજેસંગજી પોતે જ છો. હવે અહીંયા આવીને ખબર પડી તો એ બધું મને બોલેલું યાદ આવે છે, એટલે મને ડર લાગે, ભય લાગે છે. એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા છોરું કહેવાઓ, તમારું દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરની ઉલટી મીઠી લાગે. જો ઠાકોર વજેસંગજી છે એ બહુ જ સારા છે. એ શું કહે છે કે તું જે સમજસ એવો વ્યક્તિ હું છું નહીં. તમે તો અમારા છોકરું કહેવાય, એટલે કે વસ્તીની, આ ગામની જે પ્રજા હોય એ પ્રજા અમારા તો છોકરાઓ કહેવાય, અને એને કાંઈ પણ દુઃખ હોય, તકલીફ હોય તો એ તકલીફ રોવાનો હક છે, એટલે કે એની તકલીફ અમારી સામે રજૂ કરવાનો એને પૂરેપૂરો હક છે. અને બાળકોને ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે, કે નાના બાળકોના મુખમાંથી જો માવતર વિશે કોઈ શબ્દ નીકળે, અપશબ્દ નીકળે તો એ તો માવતરને મીઠી લાગે ને. અને એ મીઠાશ એટલે કે એ ગાળોમાં પણ તારી હકીકત, તારું જે દુઃખ છે એ છુપાયેલું હતું. સોંડો શાંત પડ્યો. ઠાકુરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. સોંડો છે એ શાંત થઈ જાય છે. ઠાકોર વજેસંગજી છે એ ભરી સભામાં ગાદી ઉપર બેઠેલા હોય છે અને એની સામે કેટલાક પૈસાવાળા લોકો અને કેટલાક અમલદારો બેઠા હોય છે. એ બધા જ ને આગલા દિવસે કે સોંડાની વાડીએ જે વીતેલી ક્ષણો હતી, ત્યાં શું શું થયું હતું એ પૂરી કહાણી છે એ એમને સંભળાવે છે. ઓહો જેસાભાઈ, પરમાનંદદાસ, શું કહું? આ ભોળિયા એટલે કે આ ભોળો ખેડૂના વગર ઓળખીએ આદર માન, એ મીઠો બોળો ને એથીય મીઠી એની સાચુકલી ગાળો. શું કહે છે રાજા વજેસંગજી એની સભામાં બિરાજમાન દરેક લોકોને કે જ્યાં જેસાભાઈ અને પરમાનંદ દાસ કરીને બે વ્યક્તિ બેઠેલા હોય છે ને કહે છે કે આ વ્યક્તિ વિશે તો હું તમને શું કહું, એ ખેડૂત છે પણ કેટલો ભોળો છે, એનામાં કેટલું આદર સન્માન છે કે એ મને નથી ઓળખતો છતાંય પણ એને મને એના ભાથામાંથી મીઠો બોળો ખવડાવ્યો, એથી મીઠી એની સાચુકલી ગાળો, એટલે કે એના પેટમાં જે હતું એ હકીકત જે ગાળો હતી એ એને દીધી. એવી મજા મને આ મોલત્યુની મીઠાઈઓમાંય નથી. મોલાત્યુની મીઠાઈઓ એટલે કે આ મહેલની મીઠાઈઓમાંય હજી સુધી મને મળી નથી. એટલે કે આ ગરીબ છે, ખેડૂત છે, એનો આદર સત્કાર જોઈ, એનો બોળો ખાધેલો જોઈ, બરાબર, એ જે અનુભવ અહીંયા થયો એવો અનુભવ, એ મીઠાશ તો મને આ મહેલમાં પણ નથી મળી. બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. બોલતા બોલતા ઠાકોર વજેસંગજી છે એની છાતી ફૂલવી, એટલે કે ઠાકોર વજેસંગજી તો ગદગદ ફૂલાવા લાગ્યા. ઠાકોરે ફરી પૂછ્યું, સોંડા, તારી કેટલી જમીન છે? જો ઠાકોર વજેસંગજી છે એ સોંડાથી ખૂબ ખુશ થઈ જાય છે, આનંદિત થઈ જાય છે અને પૂછે છે કે તારી પાસે જમીન છે અને છે તો કેટલી છે? બાપુ, 100 વીઘા જમીન ને એક કોસની વાડી છે. એ કે 100 વીઘા જમીન છે અને એક કોસની વાડી છે.
મહારાજાએ જેસાભાઈ વજીરને કહ્યું. હવે ઠાકોર વજીરસંગજી છે એમણે એમના વજીર એટલે કોણ? તો કે જેસાભાઈને કહે છે કે એક ત્રાંબાનું પતરું મંગાવો. એ કે એક ત્રાંબાનું પતરું તમે લઈ આવો. ત્રાંબાનું પતરું આવ્યું, એના ઉપર ઠાકોરે લખાવ્યું કે સોંડાને 12 સાંતીની જમીન, 12 સાંતીની, સાંતીની એટલે 50, 60 કે 70 વીઘા જમીન અને 6 વાડીના કોસ આપવામાં આવે છે. એ એમના વજીરને કહે છે કે તાંબાનું પતરું લઈ આવો અને એ પતરામાં લખો કે સોંડાને 50, 60, 70 વીઘા એટલે કે આખો દિવસ ખેતી ખેડી શકે એટલી વીઘા જમીન આપો અને કોસ આપો. પતરા પર એ લખાયું. પાછા ઠાકોર બોલ્યા, અને પતરામાં લખો કે આ બધું ઠાકોરને એનો બોળો જમ્યા તે માટે આપ્યું. એ કે પતરામાં સાથે સાથે એ પણ લખો કે આ બધું હું એને શા માટે આપું છું, શું કામ એને આપું છું? તો કે આગલા દિવસે કે એને મને એને આદર સત્કાર આપ્યો છો, પ્રેમથી એનું ભાથું કે એના મુખનું જે અન્ન હતું, એના ભાગનું જે ધાન હતું એ મેં ખાઈ લીધું, એ બોળાના બદલામાં હું એને આ બધી જ વસ્તુ આપું છું. એ પણ કોતરાઈ ગયું. કોતરાઈ ગયું એટલે કે આ લખાઈ ગયું. શું? તો કે એને આ બદલા બોળો જમાડ્યો એ બદલામાં વસ્તુ આપું છું, એ લખાઈ ગયું. પછી દરબાર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો 12 બળદ. એ દરબાર છે એ કહે છે કે તમે એને આટલી જમીન તો આપો છો, પણ જમીન ખેડવા માટે બળદ એ ક્યાં લેવા જશે? એ કે એને 12 બળદ આપો. 12 બળદ આપ્યા. શું કહે છે? એને 12 બળદ આપી દે છે. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા ક્યાં લેવા જશે? આપો 20 કણસી બાજરો. 20 કળસી, કળસી એટલે જૂનું માપ્યું, કે જે જૂનું માપ હોય ને એ 20. દરબાર કહે છે કે બધી વાત સાચી. રાજા એ કહે, ઠાકોર તમારી બધી જ વાત સાચી છે, પણ એને વાવણી કરવી છે તો વાવણી કરવા દાણા તો જોશે, તો દાણાનું શું કરશું? તો કે આપો એને બાજરો. એમ કરી અને દરબાર છે એ ઠાકોર વજેસિંહજીના હુકમથી બાજરો આપે છે. બિચારાના છોકરા છાસ લેવા ક્યાં જશે? આપો 4 ભેંસો. હવે શું કહે છે? જમીન આપી, દાણા વાવવા માટે આપ્યા, તો કે એના છોકરા ઘરમાં છે, એને છાસ દૂધ દહીં જોશે તો એ ક્યાં લેવા જશે? તો કે આપો 4 ભેંસ. સાથે સાથે 4 ભેંસો પણ આપે છે. રૂપિયા 1000 આપો. અને લટકાના માથે શું કહે છે ઠાકોર વજેસંગજી કે સોંડાને 1000 રૂપિયો રોકડો આપો. માથે મદ્રાસી સેલું બંધાવીને સોંડાને ભૂંભલી પહોંચાડી દીધો. શું કહે છે? માથે મદ્રાસ એટલે કે મદ્રાસમાં માથે પહેરાતી પાઘડી.
એટલે કે પાઘડી એને પહેરાવો અને સોંડાને એનું ગામ, કયું ગામ હતું? તો કે ભૂંભલી, ભૂંભલી ગામ એને પહોંચાડી દીધો. એટલે કે એના સૈનિકો એને ભૂંભલી છોડી આવે છે. એટલે ઠાકોર વજેસિંહજી છે એ ફક્ત સોંડાનો બોળો ખાવાથી બોળાના બદલામાં એને જમીન, બળદ, અનાજ, છોકરા માટે છાસના બળદ, આ બધી જ વસ્તુ, ઉપરથી 1000 રૂપિયા રોકડા અને માન સન્માન સાથે, એટલે કે મસ્તક ઉપર પાઘડી પહેરાવી આદર સત્કાર સાથે એના સિપાહીઓ એને ગામ ભૂંભલી પણ છોડી આવે છે. તો મિત્રો, આ હતો રાજા વજેસંગજી અને સોંડા વચ્ચેનો વાર્તાલાપ જે પૂરો થાય છે. ત્યાર પછીના પેરેગ્રાફમાં બીજો જ એક નવી જ ઘટના, નવો જ પ્રસંગ છે એ આવે છે. જોઈએ તો કે એક દિવસ વજેસંગજી શિકારે નીકળેલા. એક દિવસ છે એ ઠાકોર વજેસંગજી છે એ શિકાર માટે નીકળે છે. ઓળખાય નહીં તેવો શિકારી લેબાસ પહેરેલો, લેબાસ એટલે પહેરેલો. ગામના લોકો છે એ ઓળખી ન જાય કે આ તો અમારા ઠાકોર વજેસંગજી છે, એટલા માટે એ અલગ જ પ્રકારનો પહેરવેશ, અલગ જ પ્રકારના કપડાં પહેરે છે. સમઢિયાળા ગામમાં, હવે સમઢિયાળા ગામની વાત છે, હા, સમઢિયાળા ગામના એક ખેતરમાં મોલ ઊભા હતા. સમઢિયાળ ગામ હતું, એ આ ખેતર હતું, એ ખેતરમાં મોલ એટલે પાક, પાક છે એ ઉગી ગયા હતા, સરસ મજાના ઊંચા ઊંચા ઊભા હતા. અને એ ઊભા પાકમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ઠાકોર વજેસંગજી છે એને જે રસ્તે જવું હતું એ રસ્તો લાંબો હતો, ટૂંકો રસ્તો એક જ હતો. કયો? તો કે આ ખેતરમાં પાક ઉગેલો છે એ પાકને કચડીને ત્યાંથી જવાનો. એટલે ઠાકોર વજેસંગજી છે એ આ પાક ઉગાડેલો હોય છે એની વચ્ચે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવે છે. ખેતરમાં કણબીની ડોસી ઊભેલી, કણબી એટલે પટેલ. હવે એ ખેતર હોય છે એ પટેલની ડોસીનું હોય છે, એ પોતાને ખેતરની રખેવાળી કરવા ત્યાં ઊભી હોય છે. પોતાના મોલ ચકદાતા જોઈને, એટલે કે પોતાના પાકને નુકસાન થતું જોઈને ડોસીએ ઘોડેસવારને બે ચાર ગાળો દીધી. કે ડોસી છે એ ઠાકોર વજેસંગજીને ગાળો આપે છે. શા માટે? તો કે એનો જે પાક છે એ પેલા ઘોડે સવારે કચડી દીધો હોય એટલે. મારા રોયા ભાળતો નથી, એ કે અરે મારા રોયા જોતો નથી, દેખાતું નથી, પીટિયા રોયા પીટિયા, ઊભા ખેતરમાં ઘોડો હાંક છે તે લાજતો નથી. હાંક છે એ તળપદો શબ્દો છે, હાંક છે એટલે કે ચલાવે છે, તને શરમ નથી આવતી કે તું જુએ છે કે આ ખેતર છે, સરસ મજાનો પાક ઊભો છે અને આ પાકમાંથી તું તારો ઘોડે સવાર પસાર કરીને જાય છે, તને શરમ નથી આવતી? આવી એની ભાષામાં એ એને ગાળો આપે છે.
મહારાજાએ ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોશી, ગાળ કેમ કાઢછ? કાઢછ એટલે કાઢે છે. ઓળખછ? ઓળખે છે? અમે રાજાના નોકર છીએ, જેલમાં ખોસી દેશું જેલમાં. ઠાકોર વજેસંગજી પોતે જ છે, પણ પોતે એના સિપાહી છે અને સિપાહી છે એ ઠાકોર વજેસંગજીના નામનું હાલી જાય છે અને ડોશીને કહે છે કે જા જા, એ કે તું અમને ઓળખતી નહીં, અમે છે ને કોણ છીએ તને ખબર છે? એ કે અમે રાજા ઠાકોર વજેસંગજી છે ને એના નોકર છીએ. જો એને ખબર પડશે ને કે તમે એમના એટલે કે વજેસંગજીના નોકરને ગાળો આપી છે, એમને ગાળો આપી છે, તો તમને જેલમાં નાખી દેશે. હવે જા જા રોયા. જો પેલા કણબીના ડોસી છે એ જરી ગભરાતા નથી, ડરતા નથી, એ બીતા નથી. શું કહે છે કે જા જા, તારા જેવા તો કેટલાય જોયા એમ કે જા રોયા જા એમ, તારા જેવા સપરડા તો કંઈક આવે ને જાય. સપરડા એટલે સિપાઈ. તારા જેવા તો કેટલાય સિપાહીઓ અહીંથી નીકળે છે, આવે છે અને જાય છે. તું કોની ધમકી બતાવે છે કે હું કાંઈ બીવ એમ નથી. બાપુ વજેસંગજીના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે? એ કે જા જા, તને નથી ખબર કે ઠાકોર વજેસંગજી છે એના રાજમાં કોનું દેન, કે કોની હિંમત છે કે એ મને જેલમાં પૂરે? એ કે તું એમ કેસ, પણ જો વજેસંગજીને ખબર પડશે કે કોઈ ડોસીને જેલમાં પૂરી છે તો એને ગુસ્સો આવશે ને એ પેલા સિપાહીઓને એટલે કે તમને મારશે. એટલે કે કોની દેન, એટલે કે કોઈની હિંમત નથી કે જેલમાં પૂરે. ઠાકોર ચાલ્યા ગયા. મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર, મારા પર એનો કેવો વિશ્વાસ. જો ડોસીના મોઢેથી આવા વાક્ય સાંભળે છે ને કે કોનું દેન છે કે કેદમાં પૂરે વજેસંગજીના રાજમાં, એટલે કે ડોસીને પોતાના ઠાકોર વજેસંગજી ઉપર ગર્વ છે કે એ જ્યાં સુધી છે ને ત્યાં સુધી મારો વાળ પણ કોઈ વાંકો નહીં વાળી શકે. આ વાત જ્યારે ડોસીની મોઢેથી સાંભળે છે રાજા વજેસંગજી, ત્યારે મનમાં વિચાર કરે છે ને પોતાની જાત ઉપર પ્રશંસા કરે છે કે વાહ, મારી જાતને વાહ એમ, કે કેવી મારી પ્રજા નીડર છે, કેટલી બહાદુર છે એમ, કે મારા પર એ લોકોને કેટલો વિશ્વાસ કે હું નથી છતાંય મારી હિંમત, મારી મર્દાનગીની વાતો કરે છે કે જ્યાં સુધી હું છું ત્યાં સુધી મારી પ્રજાને કોઈ ભય નથી. ખરેખર જ આવું બધું એને ક્યારે જાણવા મળે છે કે એ બીજા વેશમાં જાય છે ત્યારે એના વિશે પ્રજા કેવી વાતો કરે છે ત્યારે જ એને જાણવા મળે છે. ને વધુ નીડર બનતા શીખવું તો જ મારું જીવ્યું પ્રમાણ. મારું જીવ્યું પ્રમાણ એટલે કે સાચું જીવન જીવ્યું ગણાય અથવા તો જીવનને સાર્થક બનાવવું. એટલે કે ખરેખર જ લોકોના મોઢેથી આવી વાતને સાંભળું છું ત્યારે મારું સાચું જીવન છે એ સાર્થક ગણાણું કહેવાય. એણે ડોશીના કુટુંબને કાયમની પટલાઈ, પટલાઈ એટલે કે મુખીપણું, આપી અને જમીન પણ ઇનામમાં આપી દીધી. જુઓ, રાજા વજેસંગજી છે એનું દિલ દરિયાઈ છે. એમણે પહેલાં સોંડાને પણ જમીન આપી, બળદ આપી, વાવણી માટે અનાજ આપ્યું, ભેંસો આપી અને 1000 રૂપિયો પણ આપ્યો. બરાબર છે? તો આ એમની ઈમાનદારી છે. અહીંયા કણબીની ડોશીને પણ એને એના મોઢેથી એની પ્રશંસા સાંભળે છે અને ડોશીને પણ એના કુટુંબની કાયમી મુખીપણું આપી દે છે કે મુખિયાપણું, અને એને પણ ઇનામમાં જમીન આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો લોકવાર્તા એટલે કે પાઠ બોળો, જે અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.